નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે પાટડિયા અજય, શિક્ષક શ્રી હરિપર પ્રાથમિક શાળા. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ રહ્યા છો સરકારી શિક્ષણની ચેનલ. એની અંદર આપણે સીઈટીની તૈયારીના ભાગ સ્વરૂપે ધોરણ ચા પાંચના paryavarn વિષયના પ્રશ્નો આજે જોઈશું. તો એની અંદર પ્રશ્ન નંબર છાસઠ આપણને આપેલો છે કે ખાંડને દૂધમાં જલ્દીથી ઓગળવા માટે શું કરવું પડે? તો ડી ઓપ્શન આવશે જેનો જવાબ કે દૂધને ગરમ કરીને ચમચી વડે હલાવતા રહીશું. પ્રશ્ન નંબર સડસઠ એકસો સડસઠ છે કે પાણીમાં ઓગળેલ તેવા પદાર્થને કેવા પદાર્થો કહીશું? તો એવા પદાર્થને આપણે દ્રવ્ય પદાર્થ કહીશું. પ્રશ્ન નંબર એકસો અડસઠ છે, પાણીને ઉકળવાથી તેનું શેમાં રૂપાંતર થાય છે? તો પાણીને ઉકળવાથી એનું વરાળમાં રૂપાંતર થતું હોય છે. પ્રશ્ન નંબર આપણે હવે જોઈશું એકસો ને ઓગણસિત્તેર. એની અંદર આપ્યો છે કે આપણે મીઠું શામાંથી મેળવીએ છીએ? તો મીઠું આપણે દરિયાના પાણીથી મેળવીએ છીએ. પ્રશ્ન નંબર એકસો સિત્તેર છે કે તેલને પાણીમાં નાખી તેને ચમચી વડે હલાવી પછી થોડા સમય પછી શું ફેરફાર જોવા મળશે? તો તેલ પાણીથી છૂટું પડી ને પાણી ઉપર તરશે એવો ફેરફાર જોવા મળે છે. પ્રશ્ન નંબર આપણને અહીંયા આવ્યો છે એકસો ને એકોતેર કે શરબત બનાવવા માટે તમે કયા કયા પદાર્થોનું મિશ્રણ કરશો? તો શરબત બનાવવા માટે આપણે જાણીએ છીએ કે પાણી, ખાંડ, મીઠું, લીંબુનો રસ વગેરે જોઈએ છીએ. તો ઓપ્શન આવશે સી. પ્રશ્ન નંબર એકસો બોતેર છે કે મેલેરિયાનો રોગ કયા જંતુ કે પ્રાણી કરડવાથી થાય છે? તો મેલેરિયાનો રોગ આપણે જાણીએ છીએ કે માદા મચ્છર એનોફિલિસ કરડવાથી થાય છે, તો મચ્છર ઓપ્શન છે. પ્રશ્ન નંબર એકસો તોતેર, નીચેમાંથી કઈ બાબત મચ્છરોના ઉપદ્રવ માટે જવાબદાર છે? તો પાણીના ખાબોચિયા છે એ મચ્છરોના ઉપદ્રવ માટે જવાબદાર હોય છે, તો એનો ઓપ્શન છે પાણીના ખાબોચિયા. પ્રશ્ન નંબર એકસો ને ચુમ્મોતેર કે દીપ લીલા શાકભાજી, બીટ અને આમળા ખાય છે, તો તેનામાં કયા તત્વનું પ્રમાણ વધુ હશે? તો લીલા શાકભાજી, બીટ અને આમળામાંથી લોહ તત્વ વધારે મળે છે, તો લોહ તત્વનું પ્રમાણ વધુ હોય. પ્રશ્ન નંબર એકસો પંચોતેર, મીરાના ઘરની આસપાસ ગંદા પાણીના ખાબોચિયા ભરાયેલા છે, તો તેના પરિવારને કયો રોગ થવાની સંભાવના છે? તો તેના પરિવારને મેલેરિયા રોગ થવાની સંભાવના છે. આપણે જાણીએ છીએ ગંદા ખાબોચિયામાં મચ્છરનો ઉપદ્રવ વધારે થાય છે. તો પ્રશ્ન નંબર એકસો છોતેર લઈએ કે સાપને કેટલા દાંત હોય છે? તો આપણે આગળ જોઈએ છીએ કે સાપને બે દાંત હોય છે. પ્રશ્ન નંબર એકસો સત્યોતેર છે કે કેટલા પ્રકારના સાપ ઝેરી હોય છે? તો મુખ્યત્વે ચાર પ્રકારના સાપ આવે છે જે ઝેરી હોય છે.
પ્રશ્ન નંબર આપણે આવે છે એકસો ને આડત્રીસ કે નીચેમાંથી કયા પદાર્થનો પાણી પર તરે છે? તો બરફ અને તેલ છે એ પાણી પર તરતા જોવા મળે છે. લોખંડ, કાચ, રેતી એ પાણીની અંદર ડૂબેલા જોવા મળે છે. પ્રશ્ન નંબર એકસો ઓગણએંસી કે માઉન્ટ એવરેસ્ટની ટોચ પર ચડનાર પ્રથમ મહિલા કોણ હતા? તો બચેન્દ્રી પાલ છે એ પ્રથમ મહિલા હતા જે માઉન્ટ એવરેસ્ટની ટોચ પર ચડ્યા હતા. પ્રશ્ન નંબર એકસો સિત્તેર છે કે પર્વતારોહણથી કયા ગુણોનો વિકાસ થાય છે? ઓપ્શન આપણને આપ્યો છે નેતૃત્વ, સાહસવૃત્તિ કે આત્મવિશ્વાસ. તો આ બધા જ ગુણોનો વિકાસ થાય છે, એટલે એનો જવાબ આવશે ઓપ્શન ડી. પ્રશ્ન નંબર એકસો ને એક્યાસી કે પર્વતારોહણ વખતે તમારું શરીર કેટલા અંશના ખૂણે રાખવું જોઈએ? તો આપણું શરીર છે એ નેવું અંશના ખૂણે રાખવું જોઈએ જ્યારે પર્વતારોહણ કરતા હોય ત્યારે. પ્રશ્ન નંબર એકસો બ્યાસી છે કે સ્વચ્છતા સંબંધી પર્યાવરણ જતન માટે નીચેમાંથી કઈ બાબત સારી ગણાય છે? તો સ્વચ્છતા માટે ગમે ત્યાં કચરો નાખવો, ખુલ્લામાં શૌચ ક્રિયા કરવી, જાહેર સ્થળોએ ગંદકી કરવી, તો કઈ સારી નહીં ગણાય? તો આ બધી જ બાબતો સારી ગણાતી નથી, એટલે આપણો જવાબ આવશે ઓપ્શન ડી. પ્રશ્ન નંબર એકસો ત્યાસી છે કે નીચેમાંથી કઈ જૂની ગ્રામીણ રમત આજે ભૂલાતી જાય છે? તો આંબલી પીપળીની રમત છે આજે ભૂલાતી જાય છે. પ્રશ્ન નંબર એકસો ચોર્યાસી કે ગરમ હવા માટે નીચેમાંથી કયું વિધાન સાચું છે? તો ઓપ્શન સી સાચું છે કે નીચેથી ઉપર તરફ એ જાય છે. પ્રશ્ન નંબર એકસો પંચ્યાસી છે કે સમગ્ર દેશમાં સ્વચ્છ ભારત મિશનની શરૂઆત ક્યારે થઈ? તો બીજી ઓક્ટોબર બે હજાર ચૌદના રોજ થઈ હતી કે જ્યારે ગાંધી જયંતિનો દિવસ હતો ત્યારે. પ્રશ્ન નંબર એકસો ને છ્યાસી આપણી પાસે છે કે બાકરવાલ એ શબ્દની શું ઓળખ છે? તો બાકરવાલ શબ્દની ઓળખ છે કે જમ્મુ કાશ્મીર વિસ્તારમાં ભટકતું જીવન જીવતી એક જાતિ છે જેને બાકરવાલ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર એકસો સત્યાસી છે કે પર્વતારોહણ કરનારને નીચેમાંથી કઈ વસ્તુની જરૂર પડે છે? તો ટોર્ચ, ખિલ્લા કે દોરડા? તો આપેલ તમામ વસ્તુની જરૂર પર્વતારોહણને પડે છે.
પ્રશ્ન નંબર એકસો અઠ્યાસીમાં છે કે દેશમાં સ્વચ્છતાની જવાબદારી કોની છે? તો દેશમાં સ્વચ્છતાની જવાબદારી છે દરેક નાગરિકોની છે. પ્રશ્ન નંબર એકસો નેવ્યાસી છે કે ગરમ હવા માટે નીચેમાંથી સાચું વિધાન કયું છે? તો નીચેમાંથી સાચું વિધાન સી, ઓપ્શન સી છે કે નીચેથી ઉપર તરફ જાય છે. પ્રશ્ન નંબર એકસો નેવું, પર્વતારોહણ એ એટલે શું? તો પર્વત ઉપર ચડવું એને પર્વતારોહણ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર એકસો ને એકાણું, કઈ રમત રમવા ગોળાકાર વર્તુળ મેદાનની જરૂર પડશે નહીં? તો કબડ્ડી છે, દોડ છે અને ખોખો, એની અંદર ગોળાકાર મેદાનની જરૂર પડતી નથી, એટલે આપેલ તમામ રમત રમવા માટે ગોળાકાર વર્તુળની જરૂર પડશે નહીં. પ્રશ્ન નંબર એકસો બાણું, પર્વતારોહણ માટે નીચેમાંથી કયા જૂથની વસ્તુ જરૂર નથી? તો પર્વતારોહણ માટે આપણે પેન અને દોરીની જરૂર પડતી નથી, બાકી બધી વસ્તુની જરૂર પડે છે. પ્રશ્ન નંબર એકસો ત્રાણું છે કે બધી જ વસ્તુઓ પૃથ્વી તરફ ખેંચવાનું કારણ કયું હોઈ શકે? તો ગુરુત્વાકર્ષણ બળ છે એ પૃથ્વી તરફ ખેંચવાનું કારણ છે. પ્રશ્ન નંબર એકસો ચોરાણું છે કે પોતાના તેજથી પ્રકાશ થતો અવકાશી પદાર્થ કયો છે? તો પોતાના તેજથી પ્રકાશ થતો અવકાશી પદાર્થ એ તારા છે. પ્રશ્ન નંબર એકસો ને પંચાણું છે, કયો તહેવાર સૂર્યને આધારે ઉજવાય છે? તો શરદ પૂર્ણિમા એ પુનઃ ચંદ્રને આધારે ઉજવાય, વસંત પંચમી, ચેટીચાંદ નહીં આવે, પણ ઉત્તરાયણ છે સૂર્યને આધારે ઉજવાય છે. પ્રશ્ન નંબર એકસો છન્નું છે કે ધૂમકેતુની ઓળખ શેના આધારે થાય છે? તો ધૂમકેતુની ઓળખ છે એ એની પૂંછડી, તેજસ્વીતા, લંબગોળ કક્ષા કે આપેલ તમામ? તો એનો જવાબ આવશે આપેલ તમામની મદદથી થાય છે. પ્રશ્ન નંબર એકસો ને સત્તાણું છે કે હું પૃથ્વીની સૌથી નજીકનો અવકાશી પદાર્થ છું. તો કયો જવાબ આવશે? સૂર્ય, શુક્ર, ગુરુ કે યુરેનસ? તો આપણે જાણીએ છીએ કે પૃથ્વીની નજીકનો ગ્રહ શુક્ર છે, તો પૃથ્વીની નજીક શુક્ર આવશે. પ્રશ્ન નંબર એકસો અઠ્ઠાણું છે કે અવકાશી યાત્રી શેમાં બેસીને અવકાશમાં જાય છે? તો સ્પેસશીપની અંદર બેસીને અવકાશ યાત્રીઓ અવકાશમાં જતા હોય છે. પ્રશ્ન નંબર એકસો ને નવ્વાણું છે કે ઓક્સિજન વાયુનું પ્રમાણ ઘટવાથી આપણને મુખ્ય શી તકલીફ થઈ શકે છે? તો ઓપ્શન આપણને આપ્યા છે કે ચાલવામાં તકલીફ પડી શકે છે, ઠંડી વધુ લાગે છે કે ગરમી વધુ લાગે છે કે શ્વાસ લેવામાં. તો આપણે જાણીએ છીએ કે આપણા શ્વાસ લેવામાં ઓક્સિજન વાયુનો ઉપયોગ કરીએ છીએ, જો ઘટી જાય તો શ્વાસ લેવામાં તકલીફ પડશે. પ્રશ્ન નંબર બસોમાં આપ્યો છે કે પૃથ્વી પર શું ન હોય? તો પૃથ્વી પર પાણી હોય, પર્વત હોય, વૃક્ષ હોય, પણ શૂન્ય અવકાશ ન હોય.
પ્રશ્ન નંબર બસો એક છે કે પૃથ્વી પોતાની ધરીથી વિરુદ્ધ દિશામાં ફરવા લાગે તો કયા ફેરફાર થાય? તો તાપમાનનો ફેરફાર, વરસાદનો ફેરફાર અને ઋતુનો ફેરફાર, દરેક ફેરફાર થાય છે. તો એના માટે જવાબ આવશે ડી, આપેલ તમામ. પ્રશ્ન નંબર એકસો બે છે કે પૃથ્વી તથા ચંદ્ર બંનેમાં કઈ સમાન બાબત છે? કે સૂર્યની આસપાસ ફરવું છે, પોતાની ધરી પર ફરવું, સ્વયં પ્રકાશિત નથી. તો ચંદ્ર અને પૃથ્વી બંનેની અંદર આ બધી જ બાબતોનો સમાવેશ થાય છે. પ્રશ્ન નંબર એકસો બસો બે, સામાન્ય સ્થિતિમાં તંદુરસ્ત વ્યક્તિના હૃદયના ધબકારા દર મિનિટે કેટલા હોય છે? તો દર મિનિટે સામાન્ય વ્યક્તિના ચૌદથી અઢાર હૃદયના ધબકારા હોય છે. પ્રશ્ન નંબર બસો ત્રણ કે જ્યાં ગંદકી હોય ત્યાં કયા જંતુઓના ઉપદ્રવ વધી જાય છે? તો જ્યાં ગંદકી હોય ત્યાં માખી, મચ્છર અને વંદા વધારે જોવા મળે છે. પ્રશ્ન નંબર બસો ચાર છે કે અવકાશમાં પડઘો કેમ સંભળાય છે? તો શૂન્ય અવકાશના કારણે અવાજ કેમ નથી સંભળાતો? તો અવકાશ ન અવાજ ન અથડવાને કારણે, અવાજ ગતિ ન કરવાને કારણે. તો એનો જવાબ છે આપેલ તમામ કારણોને કારણે અવકાશની અંદર અવાજ સંભળાતો નથી. તો ઓપ્શન એ આવશે ડી. પ્રશ્ન નંબર બસો ને પાંચ, જો તમે Gujarati હોવ તો તમારે તમારું પાડોશી રાજ્ય કયું નહીં હોય? તો ગુજરાતની સરહદે કયા કયા રાજ્યો આવેલા છે? કે તો કે રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર આવ્યા છે, પણ બિહાર આપણું પાડોશી રાજ્ય નહીં હોય. પ્રશ્ન નંબર બસો છ, જો સોમવારે સાતમી તારીખ હોય તો દસમી તારીખે કયો વાર આવશે? સોમવારે સાતમી હોય, આઠમી આવશે મંગળવાર, નવમી આવશે બુધવાર, દસમી આવશે ગુરુવાર. પ્રશ્ન નંબર બસો સાત, જો તમારે ચંદ્ર સંપૂર્ણ ગોળ જોવો હોય તો કઈ તિથિની રાહ જોવી પડે? તો પૂનમની રાહ જોવી પડે. પ્રશ્ન નંબર બસો આઠ, કૃત્રિમ ઉપગ્રહ વડે કઈ સેવા મળે છે? તો કૃત્રિમ ઉપગ્રહ વડે ઇન્ટરનેટ, ટીવી કાર્યક્રમ, ટેલિફોન આ દરેક સેવા મળે છે, એટલે જવાબ મળશે ડી. પ્રશ્ન નંબર બસો નવ, ભારતના પાડોશી દેશની યાદીમાં કયા દેશ સામેલ નહીં કરાય? તો શ્રીલંકા, પાકિસ્તાન, નેપાળ એ પાડોશી દેશ છે, પણ રશિયા ભારતનો પાડોશી દેશ નથી.
પ્રશ્ન નંબર બસો દસ છે કે નીચેમાંથી કોણ સૂર્યની ફરતે ફરે છે? તો મંગળ, પૃથ્વી, ચંદ્ર આ બધા જ સૂર્યની ફરતે ફરે છે, એટલા માટે એનો જવાબ આવશે આપેલ તમામ. પ્રશ્ન નંબર બસો અગિયાર, કોને સરહદની સીમા રોકી શકાતી નથી? તો પાણીને, હવાને, પ્રકાશને. તો ત્રણેય વસ્તુને કોઈ સરહદ રોકી શકતી નથી, એટલા માટે ઓપ્શન આવશે ડી, આપેલ તમામ. પ્રશ્ન નંબર બસો બાર, નીચે આપેલા કયા રાજ્યમાં સૂર્યોદય સૌથી પહેલાં થાય છે? તો ગુજરાત, કેરળ, અસમ, રાજસ્થાન. તો એની અંદર ઓપ્શન આવશે અસમ. અસમની અંદર સૌથી પહેલાં ભારતની અંદર સૂર્યોદય થાય છે. પ્રશ્ન નંબર બસો તેર, અવકાશી સફરમાં કઈ વસ્તુની જરૂર પડશે? તો હવા, પાણી, ખોરાક આ ત્રણેય વસ્તુની જરૂર ત્યાં પડે છે. તો એનો જવાબ છે ઓપ્શન ડી. પ્રશ્ન નંબર બસો ને ચૌદ, અવકાશી મુસાફરી દરમિયાન પેરાશૂટ કઈ રીતે ઉપયોગી થાય છે? તો કે ઉતરવામાં, અકસ્માતમાં, આકસ્મિક કારણોમાં. એનો જવાબ છે આપેલ તમામ. આપેલ તમામની અંદર પેરાશૂટનો ઉપયોગ થાય છે. પ્રશ્ન નંબર બસો પંદર છે કે કોનો પ્રકાશ કુદરતી છે? ઓપ્શન એ છે તારા, આગિયો, ફાનસ. તો આપણે જાણીએ છીએ કે તારા અને આગિયાનો પ્રકાશ છે એ કુદરતી છે, તો એના માટે જવાબ આવશે ડી, ઓપ્શન એ અને બી. પ્રશ્ન નંબર બસો ને સોળ, બે કરતાં વધુ ખેલાડી એકસાથે રમી શકે તેવી રમતો કઈ છે? તો કે કબડ્ડીની અંદર બે કરતાં વધારે રમી શકે, ખોખોમાં રમી શકે, ફૂટબોલમાં પણ રમી શકે. તો એના માટે જવાબ છે ઓપ્શન ડી, આપેલ તમામ. પ્રશ્ન નંબર બસો સત્તર, અડાલજની વાવ કયા જિલ્લામાં આવેલી છે? તો અડાલજની વાવ છે એ ગાંધીનગર જિલ્લામાં આવેલી છે. પ્રશ્ન નંબર બસો અઢાર કે રસોઈ બનાવવા માટે લોકો ભૂતકાળમાં કયા બળતણનો ઉપયોગ કરતા હતા? તો રસોઈ બનાવવા માટે ભૂતકાળમાં લોકો લાકડાનો ઉપયોગ કરતા હતા. પ્રશ્ન નંબર બસો ઓગણીસ, સાયકલ ચલાવવા માટે કઈ ઉર્જાની જરૂર પડે છે? તો કે ગેસ, કોલસો, ડીઝલ કે શારીરિક? તો શારીરિક ઉર્જાની જરૂર પડે છે. પ્રશ્ન નંબર બસો ને વીસ, ટ્રાફિક સિગ્નલ પર વાહનોને થોભવા માટે કયા રંગના સિગ્નલનો ઉપયોગ કરવામાં આવે છે? તો વાહનોને ઊભા રાખવા માટે તો લીલો, લાલ, પીળો કે સફેદ? તો કે લાલ સિગ્નલથી વાહનોને ઊભા રાખવામાં આવે છે. પ્રશ્ન નંબર બસો એકવીસ, કુદરતનો ઉર્જાનો સ્ત્રોત અખૂટ મનાય છે? તો કે કયો સ્ત્રોત છે એ અખૂટ મનાય છે? કોલસો, ખનિજ ઉર્જા એ ખૂટી જાય, અણુ ઉર્જા પણ ખૂટી જાય, પણ સૂર્ય ઉર્જા અખૂટ ગણાય છે. પ્રશ્ન નંબર બસો બાવીસ, રસોઈ કરવા માટે કયું બળતણ ઉપયોગમાં લેવામાં આવે છે? તો રસોઈ માટે આપણે જાણીએ છીએ કે એલપીજી બળતણ છે એ ઉપયોગમાં લેવામાં આવે છે. પ્રશ્ન નંબર બસો ત્રેવીસ, ખૂબ જ જૂના સમયમાં ઘરમાં રાત્રે અંજ અંજવાળું મેળવવા માટે લોકો કયું સાધન વાપરતા હતા? તો જૂના સમયની અંદર લાખ બલ્બ, એલઈડી કે ટ્યુબલાઇટ નહોતી ત્યારે ફાનસ લોકો વાપરતા હતા. પ્રશ્ન નંબર બસો ચોવીસ, નીચેમાંથી કયા સાધનમાં વીજળીનો ઉપયોગ નહીં થાય? તો ઇલેક્ટ્રિક સગડી, મિક્સર, ફ્રીજ કે સૂર્ય કુકર? તો સૂર્ય કુકરની અંદર વીજળીનો ઉપયોગ થતો નથી, સૂર્યના પ્રકાશથી તે શરૂ થાય છે. પ્રશ્ન નંબર બસો પચીસ કે રિક્ષામાં ઓછો ધુમાડો કરે તેવા ઈંધણ તરીકે શું વાપરવામાં આવે છે? તો સીએનજી ગેસ છે એ રિક્ષામાં વાપરવામાં આવે છે. પ્રશ્ન નંબર બસો છવ્વીસ છે કે નીચેમાંથી કયું વાહન ઈંધણ વગર ચાલે છે? તો નીચેમાંથી સાયકલ છે એ ઈંધણ વગર ચાલે છે. પ્રશ્ન નંબર બસો સત્યાવીસ છે કે નીચેમાંથી કયું ઈંધણ જમીનમાંથી મળતું નથી? તો પેટ્રોલ, ડીઝલ, કેરોસીન જમીનમાંથી મળે છે. ઓપ્શન સી લાકડું જમીનમાંથી મળતું નથી. પ્રશ્ન નંબર બસો અઠ્યાવીસ, પ્રકાશ મેળવવા ફાનસમાં કયું ઈંધણ વપરાય છે? તો ઓપ્શન એ છે કેરોસીન. પ્રશ્ન નંબર બસો ઓગણત્રીસ, નીચેમાંથી સૌર ઉર્જાનો ઉપયોગ થતો હોય તેવું સાધન કયું છે? તો સૂર્ય કુકર, સૌર ભઠ્ઠી, સોલાર હીટર કે આપેલ તમામ? તો આપેલ તમામ છે સૌર્ય ઉર્જાની અંદર ઉપયોગ થાય છે. પ્રશ્ન નંબર બસો ત્રીસ, ચાર રસ્તા પર કેવા રંગની લાઇટ થતાં વાહનો આગળ વધે છે? તો ઓપ્શન એ લીલા રંગની લાઇટ થાય તો વાહનો આગળ વધે છે. પ્રશ્ન નંબર બસો એકત્રીસ છે કે વાહનોમાંથી નીકળતા ધુમાડાથી આપણને શેનો રોગ થાય છે? તો વાહનોમાંથી નીકળતા ધુમાડાને લીધે આપણને ફેફસાનો રોગ થાય છે. પ્રશ્ન નંબર બસો બત્રીસ છે કે petrol, diesel, food oil, crude oil વગેરે માટે નીચે પૈકી કયો શબ્દ વપરાય છે? તો કે ખનિજ તેલ. પ્રશ્ન નંબર બસો તેત્રીસ છે કે ટ્રાફિક સિગ્નલમાં કેટલા રંગની લાઇટો હોય છે? તો આપણે જાણીએ છીએ કે ત્રણ રંગની લાઇટો હોય છે. બસો ચોત્રીસમો પ્રશ્ન કે વાયુ ઈંધણ તરીકે કયું બળતણ વપરાય છે? તો વાયુ ઈંધણ તરીકે સીએનજી ઈંધણ વપરાય છે.
પ્રશ્ન નંબર બસો ને પાંત્રીસ છે કે નીચેમાંથી કઈ કુદરતી આપત્તિ છે? તો આપણે જાણીએ ધરતીકંપ છે એ કુદરતી આપત્તિ છે. પ્રશ્ન નંબર બસો છત્રીસ છે કે ધરતીકંપના સમયે નીચેમાંથી શું ન કરવું જોઈએ? તો મજબૂત વસ્તુ માથા ઉપર રાખવી પડે કે ઘરમાં ટેબલ નીચે બેસી જવું પડે, ખુલ્લા મેદાનમાં જઈને કરવું જઈને ઊભા રહેવું પડે કે બહુમાળી મકાનમાં લિફ્ટમાંથી નીચે ઉતરવું પડે? તો ઓપ્શન ડી છે કે બહુમાળી મકાનમાં ઓપ્શન લિફ્ટમાંથી નીચે ઉતરવું એ ન કરવું પડે. બાકીની બધી વસ્તુ એ બી સી આપણે કરવી જોઈએ. પ્રશ્ન નંબર બસો ને સાડત્રીસ છે કે ધરતીકંપ આવે ત્યારે શું કરવું જોઈએ? તો ઝડપથી ઘરની બહાર નીકળી જવું જોઈએ. પ્રશ્ન નંબર બસો ને આડત્રીસ છે, નીચે પૈકી કઈ ઘટનાનું અનુમાન કરી શકાય તેમ નથી? તો ધરતીકંપનું આપણે અનુમાન કરી શકતા નથી. પ્રશ્ન નંબર બસો ને ઓગણચાલીસ છે કે ધરતી ધ્રુજે, મકાનો ધરાશયી થાય, જાનમાલને નુકસાન થાય તેવી આપત્તિ કઈ છે? તો કે ધરતી ધ્રુજે ત્યારે ધરતીકંપ તરીકે ઓળખાય છે. પ્રશ્ન નંબર બસો ચાલીસ છે કે નીચેમાંથી કઈ આપત્તિ કુદરતી આપત્તિ નથી? તો અકસ્માત છે કુદરતી નથી, પૂર, વાવાઝોડું, ધરતીકંપ છે કુદરતી આપત્તિ છે. પ્રશ્ન નંબર બસો એકતાળીસ છે કે સમુદ્રમાં આવતી કઈ આપત્તિ નદી કિનારાની આસપાસ હોનારત સર્જે છે? તો સમુદ્રની અંદર સુનામી એ નદી કિનારાની આસપાસ છે એ હોનારત સર્જતા જોવા મળે છે. તો આવા નવા પ્રશ્નો માટે જોતા રહો સરકારી શિક્ષણની ચેનલ. અસ્તુ.